જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ કરવા જવાને માટે ખુલે છે, તેઓ ધ્યાનથી સાંભળો. મિત્રો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે તમારી ઊંઘ ઘણીવાર સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે અચાનક જ શા કારણે ખુલી જાય છે? અને શું તમારે પણ આ સમયે ઉઠવું પડે છે અને તમારા શરીરમાં અસ્વસ્થતા લાગે છે કે કદાચ તમને બાથરૂમ જવાની જરૂર લાગે છે? જો હા, તો મિત્રો ધ્યાન આપો, કારણ કે આ કોઈ સામાન્ય બાબત નથી. મિત્રો, બ્રહ્માંડનો એક ખાસ સંદેશ છે જે અલૌકિક રીતે તમારી સાથે વાત કરે છે. હા મિત્રો, આજે આપણે એક એવા રહસ્યની વાત કરીશું જેને જાણીને તમે કદાચ આશ્ચર્યચકિત થઈ જશો. આખરે મિત્રો, શું કારણ છે કે આ ખાસ સમયે તમારી નીંદ ખુલે છે અને કઈ દૈવી શક્તિ તમને પોતાની હાજરીનો અહેસાસ કરાવવા માંગે છે? મિત્રો, શું આ કોઈ સારા સમાચારનો સંકેત છે કે પછી કોઈ મોટી ચેતવણી છે? શું કોઈ શ્રેષ્ઠ ઉર્જા તમને બોલાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ આવવાનો છે, જેની પૂર્વ જાણકારી તમને બ્રહ્માંડ આપવા માંગે છે? મિત્રો, આ કોઈ સંયોગ નથી, પણ આ એક રહસ્યમય અને શક્તિશાળી દિવ્ય સંકેત છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ ગુપ્ત રહસ્ય જણાવીશું જેને જાણીને તમે તમારા આત્માની ઊંડાઈમાં જશો અને સમજશો કે આ સમયે તમારો આત્મા કઈ ઉર્જા સાથે જોડાય છે. તો મિત્રો, આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોવો અને એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ જાણકારી અમૂલ્ય છે અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. મિત્રો, અમારું કામ છે તમને સાચી સલાહ સાથે માર્ગદર્શન આપવાનું અને અમે તો તમને ફક્ત સલાહ જ આપી શકીએ, પછી એને અનુસરવું કે ન અનુસરવું અને માનવું કે નહીં એ તમારી ઈચ્છા છે. પણ એક વાત તો તમને ચોક્કસ કહીશું કે જો તમે સલાહને માનશો અને તેને અનુસરશો તો તમારા જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. હા મિત્રો, જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો તમારે આજ ભી કોઈ પણ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, હવે તમે પોતે જ એક સમજદાર વ્યક્તિ છો. તો મિત્રો, સવારે 3થી 5 વાગ્યાનો સમય એક રહસ્યમય સમય છે અને આ એક ક્ષણો છે જ્યારે બ્રહ્માંડમાં ઉર્જા જાગે છે. આ સમયે દેવી દેવતા, આત્માઓ અને દૈવી શક્તિઓ સક્રિય થાય છે. મિત્રો, આ સમયમાં તેઓ આપણી સાથે વાત કરવા માંગે છે અને સંકેત આપે છે. મિત્રો, આ સંકેત એવા હોય છે કે જ્યારે આપણે જીવનમાં ખોટા માર્ગે જઈએ છીએ અને જ્યારે આપણા કર્મોમાં ખામી આવે છે, તો ભગવાન ચૂપ નથી રહેતા. તેઓ આપણને સંકેત આપે છે કે હજી સમય છે, તમે જે રસ્તે જઈ રહ્યા છો તે રસ્તાને તમે સુધારી લો. અને મિત્રો, જ્યારે આપણે સારું કામ કરીએ છીએ, જ્યારે આપણું હૃદય શુદ્ધ હોય, ત્યારે દેવતાઓ આપણાથી ખૂબ જ ખુશ થાય છે. ત્યારે મિત્રો, જે આપણા kuldevi દેવતા હોય, આપણા પૂર્વજો હોય, તે આપણને કહેવા માંગે છે કે તમે સાચા રસ્તે છો અને અમારો આશીર્વાદ તમારી સાથે છે. મિત્રો, આ સંકેતોનું માધ્યમ બને છે તમારી ઊંઘ. મિત્રો, જ્યારે તમારી નીંદર રાત્રે 3થી 5 વચ્ચે ખુલે છે, તો સમજો કે કોઈ શક્તિ તમને જગાડે છે. હા મિત્રો, કોઈ સંદેશ છે જે તમારી રાહ જુએ છે. ક્યારેક આ સંકેત તમારા સ્વપ્નના રૂપમાં આવે છે, તો ક્યારેક એક અજાણી બેચેનીના રૂપમાં, અને ક્યારેક એવી લાગણી કે જેને શબ્દોમાં કહી કે વર્ણવી શકાતું નથી. પણ સવાલ એ છે કે આ સંકેતો કોના છે? શું આ સંકેતો ભગવાનના છે કે તમારા પૂર્વજોના કે કોઈ અદૃશ્ય શક્તિના? અને મિત્રો, સૌથી મોટો સવાલ એ થાય છે કે શું તમે આ સંકેતોને સમજો છો કે નજરઅંદાજ કરો છો? કારણ કે જો તમે આ સંકેતોને અવગણશો તો શક્ય છે કે તમે એ ચેતવણી ચૂકી જશો જે તમારું જીવન બદલી શકે છે. મિત્રો, રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલવી તે એક ચેતવણીનો સંકેત છે. હા મિત્રો, જો તમારી નીંદર રાત્રે 1થી 2 વાગ્યે ખુલે છે તો આ કોઈ સામાન્ય ઘટના નથી, આ એક ગંભીર ચેતવણી છે. આ એ સમય છે જ્યારે નકારાત્મક શક્તિઓ, ભૂત પ્રેત કે અશુભ ઉર્જા જાગે છે. આ ક્ષણોમાં જ્યારે આખું વિશ્વ ઊંઘમાં હોય છે, ત્યારે અંધકારની શક્તિઓ સક્રિય થાય છે. તેઓ એ ઘરોમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે જ્યાં ઉર્જા નબળી હોય, જ્યાં કર્મોમાં ખામી હોય. જો તમારી ઊંઘ વારંવાર આ સમય ખુલે છે, તો સમજો કે કોઈ અદૃશ્ય શક્તિ તમને નુકસાન પહોંચાડવા માંગે છે કે કંઈક કહેવા માંગે છે. મિત્રો, આ એક સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું છે, જેમ કે તમારા પરિવાર, બાળકો કે સંપત્તિ પર જોખમ આવી શકે છે. મિત્રો, તમારા કામો અટકી શકે છે, બગડી શકે છે. આ બધું એટલે થાય છે કે જ્યારે કોઈ શક્તિ તમારા જીવનમાં દખલ કરવા માંગે. પણ ગભરાશો નહીં મિત્રો, દરેક અંધકાર પાછળ એક રક્ષક હોય છે અને આ સમયે તમારો રક્ષક છે શ્રી હનુમાનજી. હા મિત્રો, જ્યારે તમારી ઊંઘ 1થી 2 વાગ્યે ખુલે તો ડરશો નહીં અને આંખો બંધ કરો અને મનમાં જપો, ઓમ હન હનુમંતે નમઃ. મિત્રો, ફરી ધ્યાનથી સાંભળો, ઓમ હન હનુમંતે નમઃ. મિત્રો, આ મંત્રના જાપથી એ બધી નકારાત્મક શક્તિઓ ભાગી જશે. હા મિત્રો, જો તમે પૂરી શ્રદ્ધાથી તેમને પ્રાર્થના કરો તો પોતે હનુમાનજી તેમની ગદાથી તમારું રક્ષણ કરશે. મિત્રો, એક બીજો ઉપાય એ છે કે તમે રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા નીચે એક નાની છરી રાખો. મિત્રો, આ કોઈ હિંસાની વાત નથી, પણ એક પ્રાચીન રક્ષણ પદ્ધતિ છે.
જે સદીઓથી ચાલે છે, કેમ કે આ છરી અને તમારી શ્રદ્ધા બંને મળીને તમને સુરક્ષિત રાખશે. મિત્રો, જો તમે આ અનુભવમાંથી પસાર થયા હો તો કમેન્ટમાં જય બજરંગબલી લખો અને આ વિડિયો શેર કરો, જેથી અન્ય લોકો પણ પોતાનું રક્ષણ કરી શકે. તેમજ મિત્રો, ભક્તિ જ રક્ષણ છે અને નામ જ શક્તિ છે. ઓમ હન હનુમંતે નમઃ. મિત્રો, રાત્રે 2થી 3 વાગ્યે ઊંઘ ઉડવી પૂર્વજોની અશાંતિનો સંકેત આપે છે. તો હવે મિત્રો, આગળની વાત ધ્યાનથી સાંભળો, કારણ કે આ વાત ખૂબ ગંભીર છે. જો તમારી ઊંઘ 2થી 3 વાગ્યે ખુલે છે તો આ સામાન્ય વાત નથી. મિત્રો, આ તમારા પૂર્વજોની એક બોલાવણી છે. હા, આ એ સમય છે જ્યારે તમારા પિતૃઓ તમારી સાથે વાત કરવા માંગે છે. જો વારંવાર આ સમયે તમારી આંખ ખુલે તો સમજો કે તમારા પૂર્વજો નારાજ છે. કદાચ તમે જાણે જાણે એવું કર્મ કર્યું હશે જેનાથી તેમનો આત્મા અશાંત છે, અને જ્યારે પિતૃઓ નારાજ હોય તો જીવનમાં શાંતિ નથી રહેતી. પછી ભલે તમે ગમે તેટલી મહેનત કરો, પણ તમારાથી સુખ દૂર જ રહેશે. મિત્રો, પિતૃદોષની અસરથી ધનસંપત્તિ જ નહીં પણ શરીર પણ બીમારીઓનું ઘર બની જાય છે. તેમની નારાજગીથી પરિવારમાં કલેશ વધે છે, સંબંધો તૂટે છે, ઘર પર એક અજાણ્યું ભારણ લાગે છે અને ખુશીઓ ધીમે ધીમે ઓછી થતી જાય છે. પણ મિત્રો, તમે આ સંકેતને અવગણશો નહીં, કેમ કે આ તમને એક ચેતવણી છે અને સાથે અવસર પણ છે. હા મિત્રો, તમારા પૂર્વજોને શાંત કરીને તમારા જીવનમાં ફરીથી ખુશી લાવવાનો તમારા માટે આ એક અવસર પણ સાબિત થાય છે. તો મિત્રો, તેના માટે ઉપાય શું છે તે ધ્યાનથી સાંભળો. મિત્રો, પૂર્વજોના આત્માને શાંતિ આપવા માટે કેટલાક ખાસ કાર્યો કરો, જેમાં પહેલું છે, દર ગુરુવારે કે અમાવસ્યાના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવો. બીજું, માછલીઓને લોટના ગોળા બનાવીને પાણીમાં નાખો. મિત્રો, આ તમારા અજાણ્યા કર્મોનું પ્રાયશ્ચિત કરશે. ત્રીજો સૌથી શક્તિશાળી ઉપાય, ગૌમાતાને લીલો ચારો ખવડાવો, કેમ કે ગાયની સેવાથી પૂર્વજો ખુશ થાય છે અને તેમના આત્માને શાંતિ મળે છે. મિત્રો, આ નાના ઉપાયો તમારા જીવનના મોટા સંકટો દૂર કરી શકે છે. તેમજ જો તમારા જીવનમાં રાહુની અસર ભારે હોય, અવરોધો આવતા હોય, તો આ ઉપાયો તેને શાંત કરશે અને તમારા પૂર્વજોને શાંતિ મળશે, તેમજ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પાછી આવશે. મિત્રો, રાત્રે 3થી 4 વાગ્યે આંખ ખુલવી કે ઊંઘ ઉડી જવી તે kuldevi દેવતાઓની નારાજગીનો સંકેત છે. હા મિત્રો, હવે આગળની વાત ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ સમય ખૂબ રહસ્યમય અને ચેતવણી આપનારો છે. મિત્રો, જો તમારી નીંદર 3થી 4 વાગ્યે વારંવાર ખુલે છે તો તમારે ખૂબ સાવધાન થવું જોઈએ. આ એ સમય છે જ્યારે તમારા kuldevi દેવતા તમારી સાથે વાત કરવા માંગે છે. મિત્રો, એ જ કુળદેવતા જેમની કૃપાથી તમારો વંશ ટકે છે, તમારું ઘર વસે છે અને તમારી સંતાન વધે છે, ત્યારે જો આ શક્તિ નારાજ થાય તો તમારું જીવનમાં બધું જ ખોરવાઈ શકે છે. મિત્રો, આ સમયે નીંદર ખુલવી એ સંકેત છે કે તમે તમારા કુળદેવતાને ભૂલી ગયા છો. તેમજ ઘણા લોકો તેમની પૂજા નથી કરતા કે તેમને યાદ પણ નથી કરતા અને આથી જ તેઓ અજાણતા પોતાના ઈષ્ટ દેવી દેવતાઓને નારાજ કરે છે. મિત્રો, જ્યારે કુળદેવતા રૂઠે તો ઘરમાં ઝઘડા થાય, અશાંતિ ફેલાય, બાળકોની તબિયત બગડે, લગ્ન અટકે, ધંધો થંભી જાય, નોકરી નથી ટકતી અને એક અજાણ્યો અવરોધ દરેક કામને રોકે છે. તો મિત્રો, આ બધું એટલે જ થાય છે કેમ કે તમારા કુળદેવતા તમને રાત્રે 3થી 4 વાગ્યે જગાડે છે અને રાત્રે 3થી 4 વાગ્યે જ્યારે સૃષ્ટિ શાંત હોય ત્યારે તેઓ તમારી સાથે વાત કરવા માંગે છે. મિત્રો, આના માટેનો ઉપાય શું છે તે અંગે વાત કરીએ તો પહેલું કે પૂર્ણિમાના દિવસે તમારા ઘરે કે કુળદેવતાના સ્થાને ધૂપ, દીપ અને ફૂલ ચઢાવો. બીજું, જો તમને તમારા કુળદેવતા વિશે ખબર ન હોય તો વડીલોને પૂછો, તેમની માહિતી લો અને શ્રદ્ધાથી તેમને યાદ કરો. ત્રીજું, જો તમારા કુળદેવ સર્પ કે નાગદેવતા હોય તો નાગપંચમીએ તેમની પૂજા કરો, દૂધ ચઢાવો, મનથી માફી માંગો, કેમ કે જ્યારે કુળદેવતા ખુશ થાય છે ત્યારે આખો પરિવાર તરક્કી કરે છે. મિત્રો, સવારે 4થી 5 વાગ્યે ઊંઘ ઉડવી કે આંખ ખોલવી કે પછી નીંદર ખુલવી તે એક શુભ સંકેત છે. તો મિત્રો, હવે સૌથી શુભ સમયની વાત કરીએ તો જો તમારી ઊંઘ 4થી 5 વાગ્યે ખુલે, પછી ભલે એ કોઈ કારણથી હોય, તો ડરશો નહીં, ખુશ થાઓ, કારણ કે આ બ્રહ્માંડનો શુભ સંદેશ છે. મિત્રો, આ બ્રહ્મ મુહૂર્તનો સમય છે જ્યારે પૃથ્વી પર પવિત્ર ઉર્જા સૌથી વધુ સક્રિય હોય છે. મિત્રો, દેવતાઓ, ઋષિમુનિઓ અને સાધકો આ સમયે સાધના કરે છે અને જો તમારી નીંદ આ સમયે ખુલે તો માનો કે દેવતાઓ તમને જાગૃત કરે છે. મિત્રો, આ સંકેત છે કે તમારો સારો સમય શરૂ થવાનો છે અને તમારા કર્મોથી ભગવાન ખુશ છે. મિત્રો, આ સંકેત દર્શાવે છે કે હવે તમારી પ્રગતિનો માર્ગ ખુલવાનો છે અને આ ક્ષણે ભગવાન તમારી સાથે છે. તો ગભરાશો નહીં અને આંખો બંધ કરો અને મહાદેવનું સ્મરણ કરો. ધીમે ધીમે જપો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મિત્રો, ભગવાન શિવના દરેક જાપ સાથે તમે એક દિવ્ય ઉર્જા અનુભવશો, એક શાંતિ અનુભવશો. તેમજ મિત્રો, જો તમે એને સમજો તો આ સમય તમારા જીવનનો મોટો સંકેત બની શકે છે.
કારણ કે આ સમયે જાગવું એ તમારા પૂર્વજન્મના સારા કર્મોનું ફળ છે. તેથી જો તમારી નીંદર કે આંખ અથવા ઊંઘ 4થી 5 વાગ્યે ખુલે તો એને સંયોગ ન સમજો, કેમ કે આ તમારા દૈવી ભાગ્યનો પ્રથમ દ્વાર છે. તેથી દર વખતે નીંદ ખુલે ત્યારે 11 વાર ઓમ નમઃ શિવાય જપો અને પછી શાંતિથી સૂઈ જાઓ. મિત્રો, તમે જોશો કે તમારા જીવનમાં ટૂંક સમયમાં એ બધું આવશે જેની તમે રાહ જોતા હતા. અને મિત્રો, જો તમે અનુભવ કર્યો હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખો અને વિડીયો શેર કરો, કારણ કે આવો અમૂલ્ય સંકેત દરેકને નથી મળતો. મિત્રો, હવે એક રહસ્યમય વાત તરફ આગળ વધીએ. સપના. હા, એ જ સપના જ્યાં ભગવાન, બ્રહ્માંડ, પૂર્વજો કે શક્તિઓ આપણી સાથે વાત કરે છે. મિત્રો, તમે જોયું હશે કે ઘણી વાર જ્યારે આપણે જાગતા હોઈએ ત્યારે સંકેતો નથી સમજી શકતા, ત્યારે સપના દ્વારા આ શક્તિઓ આપણી સાથે જોડાય છે. પણ શું તમે એ સંકેતોને ઓળખો છો ખરા? શું ક્યાંક એવું તો નથી કે તમને કોઈ ચેતવણી મળે છે પણ તમે એને સામાન્ય સપનું સમજીને ભૂલી જાઓ છો? તો મિત્રો, આજે હું તમને 3 મહત્વના સપનાના સંકેતો જણાવીશ, જેને સમજીને તમે મોટી મુશ્કેલીથી બચી શકો છો અને મોટું સૌભાગ્ય મેળવી શકો છો. મિત્રો, સપનામાં સાપ દેખાવો. હા, જો તમને સપનામાં સાપ દેખાય છે તો આ શુભ નથી. મિત્રો, આ સંકેત છે કે તમારી આસપાસ નકારાત્મક ઉર્જા કે દુશ્મનો સક્રિય છે. આ ચેતવણી છે કે તમારી પાસે કોઈ મુશ્કેલી, દગો કે સંકટ આવી રહ્યું છે. મિત્રો, આનાથી બચવા માટેના ઉપાય વિશે વાત કરીએ તો તમારા નજીકના નાગદેવતા મંદિરે જાઓ અને ત્યાં જઈને નાગદેવતાને નાળિયેર અર્પણ કરો, દૂધ ચઢાવો અને શ્રદ્ધાથી માફી માંગો. મિત્રો, આમ કરવાથી નાગદેવતા તે નકારાત્મક ઉર્જાને રોકશે અને તમારા પર આવનાર મુશ્કેલી સંકટને દૂર કરશે. બીજું સપનું એ છે કે તમને સપનામાં નાનું બાળક દેખાય છે. તો મિત્રો, જો સપનામાં નાનું બાળક કે બાળકી દેખાય છે તો ખુશ થાઓ, કેમ કે આ એક શુભ સમાચારનો, નવી શરૂઆતનો અને દૈવી કૃપાનો સંકેત છે અને આ સપનું કહે છે કે હવે તમારું ભાગ્ય હસે છે અને હવે તમારા જીવનની અંધેરી રાત સમાપ્ત થવાની છે. મિત્રો, સપનામાં ઊંચાઈથી પડતા જોવું. જો તમે સપનામાં ઊંચાઈથી પડો છો, જેમ કે ધાબેથી, પહાડથી, તો ડરશો નહીં. મિત્રો, આ શુભ ફળ આપનાર સપનું છે. આ એક સંકેત છે કે તમારું મન નવી ઊંચાઈઓ તરફ જઈ રહ્યું છે અને તમને આ સપનાનો ડર વાસ્તવિક જીવનમાં પ્રેરણા આપશે અને તમે ઉચ્ચ સ્થાને પહોંચશો.
મિત્રો, જો તમને સપનામાં લોહી વહેતું દેખાય તો આ ગંભીર ચેતવણી છે. આ સપનું દગો, દુર્ઘટના કે આરોગ્ય સમસ્યાનો સંકેત હોઈ શકે છે. મિત્રો, આવા સપનાના ઉપાય વિશે વાત કરીએ તો માં દુર્ગાની પૂજા કરો અને મંગળવારે કે શનિવારે લાલ વસ્ત્રનું દાન કરો અને ગરીબને રક્તદાન કે આરોગ્ય સેવા આપો. મિત્રો, આમ કરવાથી તમારું દુર્ભાગ્ય સદભાગ્યમાં બદલાઈ જશે અને તમારા પર આવનાર દરેક મુશ્કેલી, સંકટ દૂર થશે. તેમજ મિત્રો, જો તમે સપનામાં મૃત વ્યક્તિ સાથે વાત કરો છો અને તે તમારી પાસે કંઈક માંગે છે, તો આ સંકેત છે કે તેનો આત્મા અશાંત છે. તેથી તેની આત્માને શાંતિ માટે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, ઉપાય એવો છે કે જે પણ મૃત વ્યક્તિનું તમને સપનું આવે છે તેના નામે પિંડદાન કે શ્રાદ્ધ કરો અને બ્રાહ્મણને ભોજન કરાવો. સાથે સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ જપો. મિત્રો, આમ કરવાથી તમારા સપનામાં અવારનવાર આવનાર વ્યક્તિની આત્માને શાંતિ મળશે. આ સિવાય મિત્રો, સપનામાં તોફાન, આંધી, વરસાદ કે પૂર દેખાય છે તો આ મોટા બદલાવનો સંકેત છે. મિત્રો, આ સપનું તમને ડરામણું લાગે છે, પણ જૂનું જશે તો નવું આવશે અને આ જ સૃષ્ટિનો નિયમ છે. મિત્રો, તેના ઉપાયની વાત કરું તો ઉપાયમાં તમે શિવજીની પૂજા કરો અને ઓમ નમઃ શિવાય જપો અને પાણીમાં સફેદ ફૂલ પ્રવાહિત કરો. મિત્રો, આનાથી તમને ખૂબ જ સારો ફાયદો થશે અને આ સપનું એ દર્શાવે છે કે તમારું જીવન હવે નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, જો તમે સપનામાં આકાશમાં ઉડો છો તો આ પણ એક શુભ સપનું છે. મિત્રો, આ સપનું તમારા આત્મબળ અને પ્રગતિનો સંકેત છે. મિત્રો, આ સપનાનો ચોક્કસ લાભ લેવા માટેના ઉપાય વિશે વાત કરીએ તો તમે દરરોજ સવારે સૂર્યને જળ ચઢાવો અને ગાયત્રી મંત્રનો 11 વાર જાપ કરો. મિત્રો, આમ કરવાથી તમારું ભાગ્ય અને તમારું આત્મબળ વધુ પ્રબળ બનશે. તેમજ જો સપનામાં મંદિર દેખાય છે તો આનો અર્થ એ છે કે ઈશ્વર તમને બોલાવે છે. મિત્રો, આ સપનું એક આધ્યાત્મિક ઉર્જાનો સંકેત છે અને તે દર્શાવે છે કે તમારા પર ભગવાનની કૃપાનો વરસાદ થવાનો છે. મિત્રો, આ સપનાનું સંપૂર્ણ ફળ મેળવવા માટેના ઉપાયની વાત કરું તો તમારી આસપાસ જ્યાં મંદિર હોય ત્યાં જઈને પૂજા અર્ચના કરો અને ભગવાનનો આભાર માનો અને 5 જરૂરિયાતમંદોને અન્ન કે વસ્ત્ર આપો. મિત્રો, આગળના સપનાની વાત કરીએ તો જો તમને સપનામાં વરસાદ દેખાય છે તો આ શુદ્ધિ, આશીર્વાદનો અને મનોકામના પૂરી થવાનું સંકેત છે. મિત્રો, આ સપનું કહે છે કે હવે તમારા જીવનમાંથી જે તપન છે તે પૂરી થવાની છે, જે તકલીફો છે તે પૂરી થવાની છે અને તમને તેમાંથી રાહત મળવાની છે અને તમારો રાહતનો સમય શરૂ થઈ રહ્યો છે. આના ઉપાય માટે શું કરવું તો શિવલિંગ પર જળ ચઢાવો અને મનમાં કહો કે હે શિવજી, મારા જીવનને શાંતિ આપો.
તો મિત્રો, હવે તમે જાણો છો કે 3થી 5 વાગ્યે નીંદર ખુલવી કે ઊંઘ ઉડી જવી એ કોઈ સામાન્ય બાબત નથી, પણ આ એ સમય છે જ્યારે ઈશ્વર, આખું બ્રહ્માંડ, તમારા પૂર્વજો અને અલૌકિક શક્તિઓ તમને સંદેશ આપે છે. મિત્રો, તેઓ તમને ચેતવણી રૂપે કંઈક કહેવા માંગે છે કે પછી તેમના આશીર્વાદ રૂપે તમને એક અમૃત સમાન સંદેશ આપવા માંગે છે. મિત્રો, દરેક વખતે ઊંઘનું ઉડી જવું કે નીંદરનું તૂટવું તે એક આપણા માટે શુભ અવસર છે કે પછી કોઈ પરીક્ષા છે. તેથી હવે તમે પોતે જ નક્કી કરો કે તમારે આ સંકેતોને નજરઅંદાજ કરવા છે કે પછી સમજવા છે. મિત્રો, આનું તારણ હવે તમારા જ હાથમાં છે. તો વાલા દર્શક મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જણાવો. તેમજ જો તમે માતા લક્ષ્મીના ભક્ત છો, તેમનો આશીર્વાદ ઈચ્છો છો, તો આ વિડિયોને લાઇક, શેર કરો. સાથે ગુજરાતી મોરલ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય લક્ષ્મી માતા લખો. આ સાથે જ મિત્રો, તમને જણાવી દઈએ કે આ માહિતી જનરુચિ માટે છે, તેથી જ્યોતિષ અને ધર્મના ઉપાયો તમારી શ્રદ્ધા પર અજમાવો. અમારો હેતુ ફક્ત માર્ગદર્શન આપવાનો છે અને અમે કે અમારી ચેનલ આ વાતનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, જય માતા લક્ષ્મી, જય જય બજરંગબલી.